સાબરકાંઠા જીલ્લાના વડાલી તાલુકાના ધામડી અન્નક્ષેત્ર ખાતે સત્સંગ મેળવડો યોજાયો હતો. સ્વ જયંતિભાઈ વીરચંદભાઈ પટેલ દ્વારા દર શનિવારે શરૂ કરવામાં આવેલ વડીલોના વૃંદાવન કાર્યક્રમના એકસો સિત્તેરમાં શનિવાર નિમિત્તે ધામડી ખાતે આવેલ અન્નક્ષેત્ર આશ્રમમાં સંત દૌલત રામજી મહારાજ, નોરતાવાળા જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ, કલ્કીધામ પ્રેરણા પીઠ અને પરમ પૂજ્ય સંત વિશ્વ ભારતીજી મહારાજ જુનાગઢના સાનિધ્યમાં સત્સંગ યોજાયો હતો. સમગ્ર ગામડી ગામ ખાતે મોટી સંખ્યામાં લોકો દ્વારા સંતોનું સામૈયું કરવામાં આવ્યું હતું. ધામડી અન્નક્ષેત્ર આશ્રમ ખાતે યોજાયેલ આ સત્સંગ મેળાવાળામાં આજુબાજુના ગામોમાંથી દૂર દૂરથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પધાર્યા હતા અને સત્સંગનો લાભ લીધો હતો. સમગ્ર સત્સંગ મેળવડાનું આયોજન સ્વર્ગીય જયંતિભાઈ પાટીદારના સુપુત્ર ભરતભાઈ પાટીદાર તેમજ અન્ય ક્ષેત્ર આશ્રમના કારોબારી સભ્યો તેમજ ધામડી ભક્ત મંડળ દ્વારા સમગ્ર ગ્રામજનોના સહયોગથી કરવામાં આવ્યો હતો. Raj Chavda સાથે નંદિની જોશી, citi news, Vadali.
સંત શ્રી દોલતરામ મહારાજ ધામડી અન્નક્ષેત્રમાં આજે પરમ પૂજનીય જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ પધાર્યા. સાથે સાથે દોલતરામજી મહારાજ પધારી અહીં. સાથે સાથે પરમ પૂજ્ય સંત શ્રી વિશ્વભારતી દીદી જુનાગઢ પધાર્યા. સૌ સંતો પધારી અમારી આ શોભા વધારી એ બદલ સૌ સંતોના ચરણોમાં લાખ લાખ વંદન. સાથે સાથે આટલી મોટી જનસંખ્યામાં આજુબાજુના ગામડા, કંપાઓ, વડાલીથી અને ગામડી પરિવાર ટ્રસ્ટીના આમંત્રણને માન આપી પધારેલ સૌ હરિભક્તોનો અહીં અમે આનંદથી ઉલ્લાસભેર સહર્ષ એના ચરણોમાં પણ વંદન કરીએ છીએ.